નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. છેલ્લા ઘણા સમયથી સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો નહોતો આવ્યો, પણ હવેથી રેગ્યુલર શરૂઆત થઈ જવાની એવું લાગે છે. તો આ સન્ડે કોમેન્ટ બોક્સના 141મા એપિસોડમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો ચાલો મિત્રો, જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ લખે છે મેથ્સ બાય વીબી વાઘેલા કે સર, આપણને સ્ટાન્ડર્ડ 6 to 8 અને 9 10 ગ્રાન્ટેડમાં મળે તો કઈ પોસ્ટ લેવી કહેજો પ્લીઝ. તો જો આ વસ્તુની વાત કરવામાં આવે ને તો એ તો તમારા પર ડિપેન્ડ કરે છે, એટલે કે ઉમેદવાર ઉપર ડિપેન્ડ કરે છે કે એને 6 થી 8માં જવાનો વધારે રસ છે કે 9 થી 10માં જવાનો વધારે રસ છે. આ રસના વિશેની વાત છે. કેમ કે 6 થી 8 પ્રાઇમ સરકારી છે અને 9 10 એ ગ્રાન્ટેડ મળશે. તો સરકારી પ્રમાણે જોવા જઈએ તો સરકારી બેસ્ટ ગ્રાન્ટેડ કરતા, ને બાકી 9 10 તમારા ઘરની આસપાસ જ નજીકના વિસ્તારમાં જ મળતું હોય એવું હોય તો 9 10માં પણ જવાય. પણ બે વસ્તુ મેં તમને કીધી એ મુજબની કે તમારા પર ડિપેન્ડ કરે છે, વ્યક્તિગત ઉમેદવાર ઉપર કે એને કઈ પોસ્ટમાં જવાનું વધારે પસંદ છે અને શેમાં જવું છે, તો એના પર બધો આધાર રાખતો હોય છે. ત્યારબાદ બીજો સવાલ છે, અનિલ ઝાલા લખે છે કે ટેટ 2 ની ભરતીમાં 2023માં લીધેલ પરીક્ષા પાસ ચાલશે કે પહેલા લીધેલ પરીક્ષા પાસ ચાલશે? તો આના માટે તો જે ઓફિશિયલ જે કંઈ પણ કહી છે એ પ્રેસ not જે આવેલી હતી એ પ્રેસ નોટમાં પણ આનો સ્પષ્ટ ઉલ્લેખ લખેલો છે કે ટેટ 2ની જે ભરતી આવવાની છે કે ટેટ 1ની ભરતી છે, બરોબર, આગામી જે કંઈ પણ ભરતી આવવાની છે તો એ ટેટ 2ની ભરતીની અંદર છે 2011થી લઈને 2023 સુધી પાસ થયેલા ઉમેદવારોની જે માર્કશીટ છે એ ચાલશે, એ લોકો એ ફોર્મ ભરવા માટે છે એ લાયક છે એવું સ્પષ્ટ લખેલું છે. એટલે 2023 કે 2023 પહેલાની કોઈ પણ પરીક્ષા તમે પાસ કરેલી હોય અને તમે ફોર્મ ભરવા માંગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો, એલિજિબલ તમે થાવ છો. ત્યારબાદ નેક્સ્ટ સવાલ છે એ સંદીપ ડોડિયા લખે છે કે માર્ક સેમ હોય તો તેનું મેરિટ કેવી રીતના બને છે? તો જો આની એક્ઝેક્ટ તો કોઈ ડિટેલ નથી આપેલી, પણ જે થોડી ઘણો અનુભવ છે એના આધારે તમને જો વાત કરવામાં આવે તો ક્યારેક ક્યારેક છે ઉમેદવારોના સરખા માર્ક્સ થતા હોય છે, તો આવા સંજોગોમાં બને ત્યાં સુધી છે એવી પોસિબિલિટી હોય છે કે ઉમેદવારોની છે એ એજ જોવામાં આવે છે, મતલબ કે એની બર્થ ડેટ જોવામાં આવે છે. બર્થ ડેટના આધારે છે ઉમેદવારના માર્ક્સ ઉપર નીચે થતા હોય છે, એટલે કે ઉમેદવારનું સ્થાન ઉપર નીચે થતું હોય છે. જે એજમાં ઉપર હશે એનું લગભગ મેરિટ ઉપર જતું હશે, એટલે કે નામ આગળ જતું હશે, જે બર્થમાં નીચે હશે એનું નામ નીચે આવતું હશે. આ રીતની કદાચ પોસિબિલિટી બનતી હોય છે. આ એક તમને પોસિબિલિટીની વાત કરી કે મે બી આ એક રસ્તો છે કે આ રીતની સેમ સરખા માર્ક્સ વાળી જે હોય છે એમની ગણતરી થતી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલની જો વાત કરવામાં આવે તો કીર્તન પટેલ લખે છે કે સામાન્ય ભરતી અને ઘટની ભરતી વિશે માહિતી આપજો. તો જો સામાન્ય ભરતી હોય કે ઘટની ભરતી હોય એના રિલેટેડની માહિતી બનાવતો વિડીયો મેં ચેનલ પર મૂકેલો છે જ, તે તમે ચેનલમાં સર્ચ કરજો સામાન્ય ભરતી કે ઘટ ભરતી બાબતનો વિડીયો, તો તમને એ ડિટેલમાં એની માહિતી જે હશે, વિડીયો હશે, તમને જોવા મળી જશે.
મેં અગાઉ વિડીયો બનાવેલો છે, પણ ટૂંકમાં તમને વાત કરવામાં આવે તો સામાન્ય ભરતી છે એ બધા માટેની ભરતી હોય છે અને ઘટ ભરતી છે એ સ્પેશિયલ કેટેગરીના ઉમેદવારો માટેની ભરતી રહેતી હોય છે અને આ પ્રકારની પ્રોસેસ રહેતી હોય છે. વિગતવાર માહિતી આપતો વિડીયો મેં બનાવેલો છે, ડિસ્ક્રિપ્શન શાયદ લિંક આપેલી હશે તે જોઈ લેજો, ન હોય તો તમે ચેનલમાં સર્ચ કરી લેજો, તમને એના વિડીયો તમને મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે, પારુલ સોલંકી લખે છે કે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી મેરિટ કેવી રીતે થશે? સર, મારે એસએસ ટાટ સેકન્ડરીમાં 143 અને સોશિયોલોજીમાં 147 છે, નંબર આવશે? તો નંબર બાબતે મેં અગાઉ પણ કીધું છે અને પોસ્ટ મૂકી ત્યારે પણ કીધું હતું કે નંબર આવશે કે નહીં એ અત્યારે કહેવું પોસિબલ નથી. અત્યારે તમને કોઈ કહી શકશે નહીં કે તમારો મેરિટમાં વારો આવશે કે નહીં. જ્યારે ઓફિશિયલ જાહેરનામું આવશે, જગ્યા આવશે, એના આધારે થોડો ઘણો કદાચ અંદાજ આવવો હોય તો આવી શકે, પણ હાલ એનો અંદાજ આવે નહીં. અને રહી વાત મેરિટ ગણતરી બાબતની, તો મેરિટ ગણતરી બાબતે છે બધા જ ઉમેદવારોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે હાલના તબક્કે મેરિટ ગણતરી કઈ રીતના કરવામાં આવશે એની કોઈ જ સ્પષ્ટતા છે નહીં. એટલે તમારી રીતે અટકળો લગાવવાનું એ મતલબ બંધ કરો, કેમ કે આ રીતના મેરિટ થશે, આ રીતના થશે. હજી સુધી કોઈ ઓફિશિયલ માહિતી આવી નથી કે ઓફિશિયલ પરિપત્ર થયો નથી કે ઓફિશિયલ કોઈ જાણકારી આવી નથી. જ્યારે જાણકારી આવશે, જ્યારે ન્યૂઝ આવશે, ત્યારે તમને બધાને જ ખબર પડી જશે કે મેરિટની ગણતરી જે કરવાની છે એ કેવી રીતના છે, જૂની પદ્ધતિ પ્રમાણે કરવાના છે કે નવી કોઈ અલગથી પદ્ધતિથી આવવાની છે, એ તમને આગામી સમયમાં જ ખબર પડશે. હાલ એ બાબતે કોઈ જ પ્રકારની કોઈ અપડેટ કે કોઈ હિન્ટ પણ આવેલી છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, કાજલ ડોંગા લખે છે કે ઈડબ્લ્યુ સર્ટિફિકેટ નવેમ્બર 2022માં કઢાવ્યું છે, 3 વર્ષ માન્યતા છે, તો નવેમ્બર 2025માં પૂર્ણ થાય વેલિડિટી કે માર્ચ 2025માં, પ્લીઝ કહેજો. તો આના માટે જો કહેવામાં આવે તો મેં અગાઉના ઘણા બધા વિડીયોમાં તમને કીધેલું છે કે તમે કોઈ પણ સર્ટિફિકેટ તમે જ્યારે બનાવો છો, એટલે કે જ્યારે આપણે કઢાવીએ છીએ, તો એની વેલિડિટી જે કંઈ પણ હોય છે એ વેલિડિટી તમારી છે એ નાણાકીય વર્ષ પૂરતી ગણાતી હોય છે. એટલે કે કોઈ પણ નાણાકીય વર્ષ જ્યારે પૂરું થતું હોય છે ત્યારે તેનું એક વર્ષ પૂરું થઈ જતું હોય છે એ સર્ટિફિકેટનું. દાખલા તરીકે તમે છે એપ્રિલમાં કઢાવો છો તો એપ્રિલથી માર્ચ એ એક વર્ષ થઈ ગયું છે, અને કોઈ ઇનકેસ તમે ફેબ્રુઆરીમાં કઢાવો છો તો માર્ચ મહિનામાં ઓટોમેટિક એનું એક વર્ષ થઈ જતું હોય છે. આવી મારી સમજણ છે, મારી જાણકારી છે અને આ રીતે લગભગ ગણતરી થતી હોય છે. તો એક વખત તમે છે એ જેની પાસે સર્ટિફિકેટ જ્યાંથી સર્ટિફિકેટ કઢાવો છો ત્યાં પણ એક વખત તમે છે તપાસ કરીને પૂછાવી શકો છો કે એક્ઝેક્ટ 3 વર્ષે જે ગણતરી થાય છે એ કઈ રીતના થાય છે. મોસ્ટ ઓફ જવાબ તમને આજ મળશે. ત્યારબાદ આગળનો સવાલ છે, દિવ્યેશ પટેલ લખે છે કે ફિક્સ પે વાળાની અરસપરસ બદલી કેટલા યર્સ પછી થઈ શકે? તો જો ફિક્સ પે વાળાની જે અરસપરસની બદલી વાત છે એ લગભગ મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી 5 વર્ષ પછી તમે બદલી કરવા પાત્ર થઈ જતા હો છો અને બદલી 5 વર્ષ પછી હોય છે, થતી હોય છે. પ્રાઇમરીમાં, માધ્યમિકમાં લગભગ અરસપરસ બદલી થઈ હોય એવો કોઈ કિસ્સો જાણમાં આવ્યો નથી કે કોઈ મતલબ કોઈ ખબર છે નહીં. પ્રાઇમરીમાં આ પ્રકારની કદાચ મતલબ પ્રાઇમરીમાં તો અરસપરસની બદલી થાય જ છે ને એમાં પણ લગભગ લગભગ 5 વર્ષ હોય છે. કોઈ એવો જાણકાર હોય જેને એક્ઝેક્ટ વર્ષની ખબર હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવી દેજો કે એક્ઝેક્ટ વર્ષ કેટલા હોય છે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી 5 વર્ષ તો હોય જ છે. ત્યારબાદ આગળનો સવાલ છે, પારુલ મકવાણા લખે છે કે સર, મારા ડોક્યુમેન્ટમાં અમુક ડુપ્લિકેટ છે અને મારા ફાધરના નામમાં અમુકમાં ભાઈની જગ્યાએ લાલ છે અને મારા નામમાં અમુકમાં બહેન છે તો અમુકમાં બહેન લખેલું છે, મેરિટમાં આવી જાય એવું છે, કંઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને? પ્લીઝ આન્સર આપજો સર.
હાયર સેકન્ડરીમાં સોશિયોલોજીમાં 137 માર્ક્સ છે. જો આ બાબતે પણ જ્યારે ભરતી ચાલતી હતી ત્યારે પણ અમુક જે સ્પષ્ટતા આવી હતી અને અમુક વિડીયો મેં બનાવેલા હતા, એમાં પણ તમને માહિતી આપેલી હતી કે નામમાં મામૂલી કોઈ ફેરફાર હશે, એટલે કે લાલ કુમાર ભાઈ એ ટાઈપના જે સુધારા મતલબ ફેરફારવાળા હોય તો એનાથી કોઈ પ્રોબ્લેમ આવતો નથી. એટલે એ બાબતે ચિંતા નહીં કરો કે પ્રોબ્લેમ થશે, તમારા માર્ક્સ સારા હશે. તમે એમ કહો છો કે મેરિટમાં આવવાની શક્યતા છે, તો કોઈ જ ચિંતા નહીં કરો, બેફિકર રહી જાઓ, આ બાબતમાં કોઈ પ્રોબ્લેમ થશે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, રાજેશભાઈ લખે છે કે બીકોમ વિથ બીએડ વાળાને આ વખતે માધ્યમિકમાં પીટી સબ્જેક્ટમાં ફોર્મ ભરવા દીધા હતા, તો અમને ભરતીમાં એલિજિબલ ગણશે કે? રિપ્લાય આપવા રિક્વેસ્ટ છે સર. તો જો પરીક્ષા વખતે આ પ્રકારનો એક ઓપ્શન આવ્યો હતો કે બીકોમ પ્લસ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો છે એ પીટીની એક્ઝામ માટે, પીટીના વિષય માટેની એક્ઝામ જે હતી એના માટેના એ ફોર્મ ભરી શકતા હતા. તો જો એ ફોર્મ ભરી શકતા હોય તો ભરતી વખતે એમને એલિજિબલ ગણવા જ પડે, કેમ કે ફોર્મ ભરાણા હતા, બરાબર? તો પ્રોબ્લેમ નહીં આવે આગળ જતા કે તમે ફોર્મ ભરી શકશો, પણ એ પીટી વિષય માટે ભરી શકશો, તમે તમારા પર્ટિક્યુલર વિષય માટે ભરી શકશો નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, કાજલ ડોંગા લખે છે કે સર નમસ્કાર, મને એ જણાવશો કે ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા પછી ઈડબ્લ્યુ સર્ટિફિકેટની વેલિડિટી પૂરી થઈ જાય છે, તો રિન્યુ કરાવવાનું અથવા ભરતીનું ફોર્મ ભરતી વખતે ઈડબ્લ્યુ સર્ટિફિકેટની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો જૂનું છે તેની જ માહિતી નાખવાની કે રિન્યુ કરાવવાનું હશે હોય છે? તો ભરતી સમયે જ્યારે તમે ભરતીનો ફોર્મ ભરો છો એ સમય દરમિયાન તમે જે એમાં ડિટેલ ફિલ કરી છે તમારા સર્ટિફિકેટ બાબતની, તો એ સર્ટિફિકેટ તમારે આગળના તમામે તમામ તબક્કામાં રજૂ કરવાનું રહેતું હોય છે. પછી ભલે એની વેલિડિટી પૂરી થઈ જતી હોય તો પણ તમારે જૂનું સર્ટિફિકેટ છે એને સાચવી રાખવાનું હોય છે. અને ભરતીના દરેક તબક્કે જ્યારે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે પ્રોસેસ થાય છે, ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે, એ સમય દરમિયાન તમે જે ફોર્મમાં જે વિગત નાખેલી છે એ જ સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું રહેતું હોય છે. અને ભરતીમાં એક વખત લાગી ગયા બાદ તમે એને રિન્યુ તમારા સમયે તમને લાગે ત્યારે કરી શકો છો, બાકી આગળના સમયમાં પછી એનો કોઈ એટલી બધી જરૂર પડતી છે નહીં. ભરતી સમયે તમારો ડોક્યુમેન્ટ જે હોય છે, તમારું સર્ટિફિકેટ જે હોય છે એ વેલિડ હોવું જોઈએ, 3 વર્ષની માન્યતાવાળું જે કંઈ પણ છે એ હોવું જોઈએ, સિમ્પલ એટલી વસ્તુ છે. ત્યારબાદ આગળનો સવાલ છે, જયેશ કુમાર આહિર લખે છે કે નમસ્કાર સાહેબ, શું આ વખતે પણ ક્રમિક ભરતી જ થશે ને? સરકારી ઉચ્ચતર, ગ્રાન્ટેડ ઉચ્ચતર, સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક એ પ્રમાણે જ રહેશે ને? તો જો મેં જ્યારે ઓફિશિયલ જાહેરનામું એટલે કે પ્રેસ not આવી છે, આવી રીતે 24,700 શિક્ષકોની, ત્યારે જે વિડીયો બનાવ્યો હતો એમાં પણ મેં એ વસ્તુ તમને ઉલ્લેખ કરેલો હતો કે એમાં જે કંઈ પણ લખેલું છે એમાં જે લખેલું તે પ્રમાણે જો ભરતી કરવામાં આવશે તો ક્રમિક એક રીતે ઓકે રહેશે અને વ્યવસ્થિત રહેશે. એટલે કે તમે જે લખ્યું છે એ પ્રમાણે જ એમાં હતું. પહેલા છે એક સરકારી ઉચ્ચતર, ગ્રાન્ટેડ ઉચ્ચતર, પછી સરકારી માધ્યમિક, ગ્રાન્ટેડ માધ્યમિક અને ત્યારબાદ પ્રાઇમરીની વાત કરેલી હતી. અને એ પ્રમાણે જ જો ભરતી કરવામાં આવે કેમ તો બેસ્ટ રહે છે. એટલે જો એ પ્રમાણે વાત કરવામાં આવે, એટલે કે એ જે સૂચના આપેલી છે અને એ પ્રમાણે જ કરે તો હા, ક્રમિક ભરતી આવશે એ ચોક્કસ છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ વૈશાલી ચાવડા લખે છે કે સર, ચાલુ નોકરીવાળા માટે એનઓસી કોની પાસે કઢાવવાની અને રાજીનામું કેમ આપવું, વિડીયો બનાવવાને? તો રાજીનામા બાબતે પણ મેં વિડીયો બનાવેલો છે, અગાઉ ચેનલમાં જાજો, તમને ડિટેલમાં વિડીયો મળી જશે. ચેનલમાં ખાલી સર્ચ કરજો રાજીનામાનો વિડીયો B R Variya એ ટાઈપનો કાંઈ પણ સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે કે રાજીનામું કઈ રીતને મૂકવાની પ્રોસેસ રહેતી હોય છે. અને એનઓસી પણ છે તમારે તમારા વડા અધિકારીને રહેવાની લેતી એની પાસેથી લેવાની રહેતી હોય છે. એટલે કે તમે તમારા ડોક્યુમેન્ટની અંદર તમારો જે ઓર્ડર જે કંઈ પણ છે નોકરીનો, એમાં જેની સાઇન હોય છે એ અધિકારી પાસે તમારે એનઓસી લેવાની થતી હોય છે. મોસ્ટ ઓફ કિસ્સામાં આ રીતનું રહેતું હોય છે. એટલે તમે જેની પાસે તમારો ડોક્યુમેન્ટ ઓર્ડર મળેલો છે એમની પાસે જાઓ, એમને એક અરજી કરવાની રહેતી હોય છે અને એનઓસી મળતી હોય છે. અને રાજીનામાથી મેં કીધું છે, રાજીનામા ટૂંકમાં કહી દો તો તમારે જો પ્રાઇમરીની વાત કરતા તો એક સાયકલથી ચાલતું હોય છે, મતલબ તમારે તમારા આચાર્યને એક અરજી આપવાની થતી હોય છે લેખિતમાં રાજીનામા બાબતની, અને ત્યારબાદ આગળની પ્રોસેસ છે ત્યાંથી એ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતી હોય છે અને એ રીતના તમારું રાજીનામું મંજૂર થતું હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, કોઈ યુઝર કરીને છે, યુઝર TR7GZ6JU2G, અજીબ છે યુટ્યુબ વાળાના નામ પણ હવે તો એમનો સવાલ છે કે 2019માં ટાટ પાસ કરેલ એપ્લાય કરી શકશે? આ સવાલ છે ને બધાને બહુ મૂંઝવે છે. 2019 વાળાનો ન્યાય, અમને અન્યાય, અમને ન્યાય ક્યારે મળશે, અમને અન્યાય થાય છે, અમે એપ્લાય કરી શકશું કે નહીં, વગેરે વગેરે વગેરે. તો સીધી સિમ્પલ વસ્તુ સમજો, ટાટની જે પરીક્ષા હતી એમની જ્યારે માર્કશીટ આવેલી હતી, સોરી એમનું જ્યારે પ્રમાણપત્ર અવધિ વધારાનો જે લેટર થયેલો હતો એમાં સ્પષ્ટ ઉલ્લેખ હતો તે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સૂચવ્યા મુજબ નવા જે નિયમો આવશે એ પ્રમાણે પરીક્ષા લેવાશે, એટલે તો એ ત્યાં સુધી ટાટની વેલિડિટી જે કંઈ પણ છે માર્કશીટની એ વધારવામાં આવે છે, બરાબર. અને 2023ની અંદર છે એ નવી સૂચિત પદ્ધતિ પ્રમાણે છે એક્ઝામ લેવાઈ ગઈ છે. ક્લિયર કટ સમજો, 2023માં નવી એક્ઝામ લેવાઈ ગઈ છે, નવી પદ્ધતિથી એક્ઝામ લેવાઈ ગઈ છે, દ્વિસ્તરીય એક્ઝામ લેવાઈ ગઈ છે. એટલે પોસિબિલિટી એવી નહિવત જેવી છે કે 2019 વાળાને છે આ ભરતીમાં માન્ય ગણશે. હવે આમાં એવું પણ તર્ક બધા કરે છે કે ટેટમાં તો 2011થી 2023 સુધી સમજ્યા, ટેટ વનમાં 2012થી 2023 સુધી માન્ય ગણ્યા છે, તો અમને કેમ નહીં? તો સીધી વાત છે, એ લોકોની ટાટ પ્રમાણે દ્વિસ્તરીય એક્ઝામ કે નવી પદ્ધતિથી એક્ઝામ લેવાની જ નથી ને એટલા માટે જ એ લોકોની માન્ય ગણી છે, બરાબર, આ ભરતી વખતે. અને આ ભરતી પૂરી થયા પછી નવી જે પરીક્ષા આવશે એ દ્વિસ્તરીય કે કોઈ પણ નવા નિયમ પ્રમાણે આવશે, એટલા માટે જ અત્યાર સુધી જેટલી પણ માર્કશીટ હશે એ આપોઆપ રદ થશે. 5 વર્ષ રહેતા હશે તો 5 વર્ષ સુધી રહેશે, બાકી આપોઆપ એના જે નિયમ મુજબ થતું હશે એ રદ થશે. એટલા માટે જ ટાટની જે પરીક્ષા લેવાની હતી એના પછી 2019 પ્રમાણે આમ પણ તમે ગણો ને 2019થી 2024 5 વર્ષની ઉપર થઈ જાય છે, બરાબર. તો 5 વર્ષનો મતલબ એમ કહીએ તો 5 વર્ષ પણ સમયગાળો પૂરો થઈ ગયો છે, તો એ માર્કશીટ ગણાશે નહીં. 2023માં નવી એક્ઝામ લેવાઈ ગઈ છે, નવી પદ્ધતિથી એક્ઝામ લેવાઈ ગઈ છે. આ જે કારણ છે કે એની માર્કશીટ ગણવાની શક્યતા નથી. તેમ છતાં ઓફિશિયલ જ્યારે જાહેરનામું આવશે ત્યારે જ ડિટેલમાં એની માહિતી એ જાહેરનામામાં લખેલી છે, ત્યારે જોઈ લેજો. પણ હાલ પૂરતું એટલું કહી શકું કે લગભગ ગણાવવાની શક્યતા છે નહીં. બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને તમારા જવાબ મળી ગયા છે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.